Chauhan Criyatar 22 ન્યૂઝમાંથી. ભારતમાં લોકો લાંબા સમયથી બુલેટ ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. અમદાવાદ અને મુંબઈ વચ્ચે પ્રસ્તાવિત bullet train વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીની એક છે. આવી સ્થિતિમાં આ પ્રોજેક્ટ પર રેલવેનું કામ ચાલી રહ્યું છે. હવે રેલવે મંત્રાલયે અમદાવાદ મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેનના કામ અંગે માહિતી આપી છે. મંત્રાલયે જણાવ્યું છે કે આ પ્રોજેક્ટ માટે કેટલું કામ થઈ શકે છે અને તે ક્યારે પૂરું થઈ શકે છે. જાણો કેટલું કામ થયું છે. રેલવેએ માહિતી આપી છે કે આ ઉચ્ચ રેલ પ્રોજેક્ટ માટે લગભગ 98.8% જમીન સંપાદનનું કામ પૂર્ણ થઈ ગયું છે. આ સાથે 162 કિલોમીટર લાંબા રૂટમાં પાઇલિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ સાથે 79.2 કિલોમીટર સુધીના ઘાટનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. આ સાથે આ પ્રોજેક્ટ માટે સાબરમતીના પેસેન્જર ટર્મિનલ હબનું કામ પણ પૂર્ણતાના આરે છે. પ્રોજેક્ટ વિગતો જાણો. તમને જણાવી દઈએ કે આ સમગ્ર હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટનું અંતર 508.17 કિલોમીટર છે. આ રેલ રૂટમાં ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદનો સમાવેશ થાય છે. તે જ સમયે તેમાં મહારાષ્ટ્રના મુંબઈ, થાણે અને પાલઘરનો પણ સમાવેશ થાય છે. આ સમગ્ર પ્રોજેક્ટમાં 12 રેલવે સ્ટેશન હશે, જેમાં ગુજરાતના 8 અને મહારાષ્ટ્રના 4 સ્ટેશનનો સમાવેશ થાય છે. bullet train દ્વારા મુંબઈ અમદાવાદ વચ્ચેની મુસાફરી માત્ર 2.58 કલાકમાં પૂર્ણ થશે. બુલેટ ટ્રેનની ઝડપ 320 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેશે. પ્રોજેક્ટ ક્યારે શરૂ થયો? દેશમાં બુલેટ ટ્રેનનો પહેલો પ્રોજેક્ટ મોદી સરકાર દ્વારા વર્ષ 2017માં શરૂ કરવામાં આવ્યો છે. આ કેન્દ્ર સરકારની સૌથી મહત્વાકાંક્ષી યોજનાઓમાંની એક છે. આ પ્રોજેક્ટનો શિલાન્યાસ 14 સપ્ટેમ્બર 217ના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જાપાનના તત્કાલીન વડાપ્રધાન શિન્ઝો આબેએ કર્યો હતો. આ પ્રોજેક્ટ 1.10 લાખ.